Patan માં વરસાદી માહોલ જામ્યો છે, તેવામાં મોટાભાગના માર્ગો પર પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મોટાભાગના વાહન ચાલકો Patan શહેરના નવજીવન ચાર રસ્તાથી ચાણસ્મા હાઈવેને જોડતા માર્ગ પર મજબૂરીવશ પસાર થઈ હાઈવે માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વાહન ચાલકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ જવાની નોબત આવી છે. મહત્વનું છે કે Patan ના લાંબા વિરામ બાદ વરસાદની પધરામણી થઈ છે, પરંતુ સામાન્ય વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાવાથી લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
શહેરમાં વહેલી સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે કહી શકાય કે મોટાભાગના માર્ગો ચોકસ થઈ જવા પામ્યા છે પાણી ભરાવાના કારણે. અને તેની સ્થિતિ હાલ સીધી જ આપને બતાવીશ કે જે માર્ગો બંધ થઈ ગયા છે અને તેને જ લઈને મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે આ જે હાઈવે માર્ગ છે ત્યાં લાંબી વાહનોની કતારો લાગી જવા પામી છે, વાહનો ખડકાઈ જવા પામ્યા છે અને લાંબી લાંબી કતારો લાગી જવા પામી છે. મોટા ભાગના રસ્તાઓ કહી શકાય કે હાઈવેના બંધ થઈ જતા આખરે લોકોને ડાયવર્ઝન કરવાની ફરજ પડી રહી છે અને તેના જ કારણે જે હાઈવે માર્ગ છે, જે Patan થી ચાણસ્મા હાઈવે તરફ જતો આ માર્ગ છે તે ટ્રાફિકના કારણે ચક્કાજામ થઈ ગયો છે. લોકોને કલાકો સુધી જે કહી શકાય કે વાહન ચાલકો અટવાયા છે અને ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નીરવ ચક્રવર્તી, Patan.
ગાંધીનગરથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે. આગામી